નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગાંધીનગરમાં ગઈકાલે બનેલી ઘટનાથી સમગ્ર ગુજરાતમાં ચકચાર મચી ગઈ છે, કેમ કે રાજ્યના પાટનગરમાં ગાંધીનગરમાં એક ઘરમાંથી મહિલા કોન્સ્ટેબલનો નિર્વસ્ત્ર હાલતમાં મૃતદેહ મળી આવ્યો છે. તેના કારણે gandhinagar police પણ દોડતી થઈ હતી. ગઈકાલનો આ બનાવ બપોરના સમયનો આસપાસનો મનાઈ રહ્યો છે, જેમાં જે મૃતક છે રિંકલબેન હસમુખભાઈ વણઝારા, તેઓ અમદાવાદના શાહીબાગ હેડક્વાર્ટરમાં છેલ્લા પાંચ વર્ષથી મહિલા કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા હતા. તેઓ ગાંધીનગરના સેક્ટર ચોવીસમાં આવેલા પાઠ્યપુસ્તક એપાર્ટમેન્ટમાં રહેતા હતા. ત્યારે ગઈકાલે બપોરના સમયે તેમના ભાઈ ભાભીએ તેમને ફોન કર્યો હશે અને ફોન રિસીવ થતો નહોતો. તેને લઈને તેમના ભાઈ ભાભીમાં ચિંતાનું મોજું ફરી વળ્યું. ત્યારબાદ તેમના ભાઈ ભાભીએ આસપાસના પાડોશીઓને જાણ કરી, ત્યારે પાડોશીઓએ રિંકલબેનના ઘરનો દરવાજો ખોલ્યો ત્યારે તેમનો નિર્વસ્ત્ર હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. આ ઘટનાથી ત્યાંના લોકો પણ ચોંકી ઉઠ્યા હતા. આ બાબતે તાત્કાલિક સ્થાનિક પોલીસને જાણ કરવામાં આવીને સ્થાનિક પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી ત્યારે રિંકલબેનનો મૃતદેહ છે તે પડ્યો હતો અને આ ઘટનાના સંદર્ભમાં ગાંધીનગરના એસપી રવિતેજા વાસમ શેટ્ટી પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને આ મામલે તપાસના ધમધમાટની શરૂઆત કરવામાં આવી હતી, જેને લઈને ઘૂંટાતું રહસ્ય હતું કે રિંકલબેન હસમુખભાઈ વણઝારા જે મૃતક છે તેમને જીવન ટૂંકાવ્યું છે કે પછી તેમની હત્યા થઈ છે. આ ઘટનાના પગલે એફએસએલની ટીમની મદદ લેવામાં આવી. એફએસએલની ટીમ દ્વારા તપાસ કરવામાં આવીને હાલ એવી માહિતી પણ મળી રહી છે કે એક શંકાસ્પદ વ્યક્તિની gandhinagar લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અટકાયત કરવામાં આવી છે, જેમાં હાલ પ્રાથમિક તારણમાં એવું પણ કહેવાઈ રહ્યું છે કે રિંકલબેનની હત્યા થઈ છે. હત્યા થઈ હોય તો આ ખૂબ જ ચિંતાજનક સમાચાર છે, કેમ કે ગાંધીનગરમાં હવે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળતી હોય તે પ્રકારની બાબતો સામે આવી રહી છે. થોડાક સમય પહેલાં લૂંટ અને હત્યાનો બનાવ હોય કે પછી બહિયલમાં જે રીતે કોમી જૂથ અથડામણનો બનાવ હોય કે પછી હવે જે એક મહિલા કોન્સ્ટેબલનું તેમના જ ઘરમાંથી નિર્વસ્ત્ર હાલતમાં મૃતદેહ મળી આવવાનો મામલો હોય, ત્યારે જોવાનું રહ્યું કે આ જે ઘૂંટાતું રહસ્ય છે, હાલ જે આરોપી શંકાસ્પદ દેખાઈ રહ્યો છે તેની અટકાયત કરવામાં આવી છે. પોલીસ દ્વારા તેની સઘન પૂછપરછ કરવામાં આવી રહી છે. ત્યારે પૂછપરછ દરમિયાન આગામી સમયમાં શું ચોંકાવનારા ખુલાસા થાય છે ને આ હત્યા થઈ છે તો હત્યા પાછળના કારણો શું હોઈ શકે છે, કોણ આ વ્યક્તિ છે? આવું કહેવાઈ રહ્યું છે કે જે હત્યાના જે આશંકાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે, જે આરોપીની અટકાયત કરી છે તે નજીકનો જ વ્યક્તિ છે. ત્યારે અનેક પ્રકારના સવાલોને રહસ્ય ઉપર હજી પણ પડદો ઢંકાયેલો છે. તે હવે આગામી સમયમાં ઉચકાશે, શું ખુલાસા થાય છે, ગાંધીનગર એસપી આ બાબતમાં શું ખુલાસો કરે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ વીડિયો જોવા માટે મહામંથન મંતવ્ય ન્યૂઝ જોતા રહો.